વડોદરામાં હરણી દુર્ઘટના બાદ પણ મહાનગરપાલિકા બેદરકાર છે. દાંડિયા બજાર વિસ્તારમાં જર્જરિત ઇમારત દુર્ઘટનાની રાહમાં છે. ઘણા સમયથી રાજશ્રી એપાર્ટમેન્ટ નમી પડ્યું છે. અગાઉ અહેવાલ દર્શાવાતા મહાનગરપાલિકાએ નોટિસ આપી હતી. છ મહિના બાદ પણ ઇમારત ઉતારી લેવામાં નથી આવી. ઇમારત ધરાશાયી થાય તો મોટી જાનહાનિની ભીતિ સેવાઈ રહી છે, પરંતુ મહાનગરપાલિકા છ મહિના પહેલા આપેલી નોટિસથી જ જ્યારે સંતોષ માની રહી હોય તેવું લાગી રહ્યું છે. હરણી દુર્ઘટના થઈ જેમાં તંત્રની બેદરકારીના કારણે બાર બાળકોને બે શિક્ષિકાઓને જીવ ગુમાવવાનો વારો આવ્યો, પરંતુ હવે વાત થઈ રહી છે જર્જરિત ઇમારતોની, તો રાષ્ટ્રીય બિલ્ડિંગ જે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. અગાઉ જ્યારે અહેવાલ પ્રસારિત કરાયો હતો ત્યારે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ છ મહિના થયા હજી સુધી આ ઇમારત તોડી પાડવામાં નથી આવી. કુણાલ જોડાઈ ગયા છે. કુણાલ, પહેલા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો ત્યારે માત્ર નોટિસ આપવામાં આવી, જ્યારે છ મહિના જાણે આ આખી ઇમારતને તંત્ર ભૂલી જ ગયું હોય તેવી રીતે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે શું વધુ વિગતો, કેટલા લોકો આ બિલ્ડિંગમાં હજી પણ વસવાટ કરે છે?
પ્રીતિ, જે રીતે અઢાર જાન્યુઆરીના રોજ જે હરણી બોટકાંડ સર્જાયો ને તેમાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા છે, ત્યારે અગાઉ પણ SandeshNews દ્વારા જ્યારે આ દાંડિયા બજાર સ્થિત રાજશ્રી એપાર્ટમેન્ટ જે જર્જરિત છે, નમી ગયું છે અને તેમાં બેથી ત્રણ પરિવારો રહેતા હતા, તેની અહેવાલ પ્રદર્શિત કર્યા બાદ ક્યાંક તંત્રએ નોટિસ આપી, પરંતુ ત્યારબાદ છ મહિનાનો સમય વીતી ગયો છે, હજુ પણ અહીંયા નોટિસ મારીને જે પાલિકા સંતોષ માણી રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે આ જે બિલ્ડિંગ છે લગભગ પાંચથી છ માળ ઊંચું છે અને સાથે જ જે દાંડિયા બજાર ચાર રસ્તા છે તેની બિલકુલ કોર્નર ઉપર આવેલું છે, કે સ્વાભાવિક છે અહીંયા ટ્રાફિક સિગ્નલ હોય અને મોટી સંખ્યામાં અહીંયા જે વાહન ચાલકો છે તે અહીંયા થોભી જતા હોય છે, ઊભા રહેતા હોય છે. એટલે આ ઇમારત જો અહીંયાથી ધરાશાયી થાય તો સીધે સીધી જ આ વાહન ચાલકો ઉપર પડે અને ક્યાંક ત્યાં લોકો મોતને ઘાટ ઉતરે, લોકો પોતાના જીવ ગુમાવે તેવી અહીંયા પરિસ્થિતિ ઊભી થાય તેવી અહીંયા ભીતિ છે. પરંતુ SandeshNews દ્વારા પોતાની જે ફરજ છે તે પૂર્ણ કરવામાં આવી, પરંતુ જે બેદરકાર પાલિકા છે તેના દ્વારા અહીંયા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે સ્થાનિકો પણ હવે ભય પ્રદર્શિત કરી રહ્યા છે કે આ બિલ્ડિંગ જો ન ઉતારી લેવામાં આવે પાલિકા દ્વારા તો હજુ પણ મોટી દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ છે. આપ અહીંયા સ્થાનિક છો, અહીંયા આ બિલ્ડિંગ કેટલા સમયથી જર્જરિત છે?
આ મારા ખ્યાલથી લગભગ દસ બાર વર્ષથી જર્જરિત છે.
અચ્છા, આ હરણી બોટકાંડ સર્જાયો પછી પણ પાલિકા હજુ પણ કુંભકર્ણની નિદ્રામાં એવું લાગે છે?
સો ટકા સાચી વાત છે તમારી, કેમ કે આટલી મોટી દુર્ઘટના થઈ, હવે આ બીજી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહ્યા છે, પછી જ એ લોકો કંઈક આગળ એક્શન લેશે.
દાંડિયા બજાર ચાર રસ્તા પણ આવેલા છે એટલે મોટી સંખ્યામાં વાહનો પણ અહીંયા ઊભા રહે છે.
મોટી સંખ્યામાં વાહનો હોય છે અને મોટી સંખ્યામાં અવર જવર ટ્વેન્ટી ફોર અવર્સ હોય છે અહીં ગાડી, તો ગમે ત્યારે કંઈ બી મોટો હાદસો બની શકે છે.
અને પાલિકાના કર્મચારીઓ પણ અહીંયાથી જતા હોય છે, કારણ કે પાલિકા પણ પાંચસો મીટરના અંતરે,
પાંચસો મીટરના અંતરે જ છે, પણ તો બી એમનું ધ્યાન નથી જતું, એટલે કંઈક જાનહાનિ થશે ત્યારે જ એમનું ધ્યાન જશે.
એટલે દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે.
અચ્છા, હા, સો ટકાની વાત છે.
કાકા, આપ પણ અહીંયા રહો છો?
હું ચાલો બતાવું, આવો.
બતાવું કઈ રહું છું ને, જરા રિયલ બતાવું ને તો ખબર પડે કે મારું કે મારું મકાન બહુ ટાઈમથી ચાલે છે આ, અને દર વખતે મોટા પ્રમાણમાં ગણપતિ ઉત્સવ થાય છે.
આ સ્થાનિકો છે કે તેઓ કહી રહ્યા છે કે વારંવાર વારંવાર રજૂઆત કરી છે કાકા. હા,
આ મંડળનું નામ છે ગુરુદત્ત યુવક મંડળ.
હમ
આ મારું રેસિડન્સ છે, દિઘેનો વાડો કહેવાય છે આને, દિઘેનો વાડો.
હમ અચ્છા, દિઘેનો વાળો છે આ.
છેલ્લા કેટલાક વર્ષથી અમે રહીએ છીએ અને વચ્ચે જ્યારે દુર્ઘટના એટલે પેલું નીચેનું આ પોર્શન પડ્યું હતું ત્યારે બીજી બાજુમાં એક કાર પાર્કિંગ હતી, એની પર આખું પડી ગયું હતું અને કારને બહુ નુકસાન થયું હતું.
હા હા,
આ અમારી કાર છે, એમાં થોડા ઘણા સ્ક્રેચીસ પડ્યા છે.
એટલે બિલ્ડિંગની પાછળનો ભાગ છે આ.
પાછી બિલ્ડિંગના એક્ઝેક્ટ પાછળનો ભાગ છે.
જી કુણાલ.
ખાલી નોટિસ જ આપી છે પાલિકાએ.
નોટિસ આપીને કંઈ કરતા જ નથી.
હા
છેલ્લા કેટલાક સમયથી બિલ્ડિંગ ખાલી પડી છે, ખંડર જેવી છે, અને રાહ જોઈએ છે કે આની અંદર કોઈ બે ચાર માણસો પડે અને મૃત્યુ થાય, એના પછી કંઈ એક્શન લેવાશે એવું અમને લાગે છે.
હા, એટલે કોઈનો જીવ જાય પછી જ કામ કરશે પાલિકા એવું લાગે છે.
જ્યાં એના પછી કામ કર્યું એવું લાગે છે. હજુ સુધી તો કંઈ એક્શન લેવાતી નથી.
અચ્છા, ડર લાગે છે રાત્રે સૂતે સમયે તો?
જી કુણાલ.
સવાલ જ નથી ને, વર્ષોથી રહીએ છીએ, ડર તો લાગે જ ને.
ઓકે, આ સ્થાનિકો એવું કહી રહ્યા છે કે હજુ પણ પાલિકા ક્યાંક રાહ જોવે છે કે હજુ પણ કેટલાક લોકો પોતાના જીવ ગુમાવે ત્યારબાદ જ કોઈ કાર્યવાહી કરશે તેવું લાગી રહ્યું છે.
હમ.
અને જે રીતે હરણી દુર્ઘટના બાદ ઘણી બધી જર્જરિત ઇમારતોને, સરકારી શાળાઓને પણ નોટિસ આપી છે, તો પછી આ એપાર્ટમેન્ટ કેમ નથી ઉતારતા તેવા સવાલો સ્થાનિકો કરી રહ્યા છે.